Kutch જિલ્લાના નવા કલેક્ટર તરીકે આનંદ પટેલે વિવિધ રીતે કાર્યભાર સંભાળ્યો છે. તેઓ વર્ષ બે હજાર દસની બેચના આઈએએસ ઓફિસર છે. આનંદ પટેલે અગાઉ મદદનીશ કલેક્ટર ભુજ તરીકે પણ સેવા આપી છે. બનાસકાંઠા અને પાટણમાં જિલ્લા કલેક્ટર તરીકે તેઓ ફરજ નિભાવી ચૂક્યા છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનર અને નાણાં વિભાગમાં અધિક સચિવ તરીકેની પણ કામગીરી તેઓએ કરી છે.
આપણો Kutch જિલ્લો એટલે સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેની વિવિધતા ધરાવતો આ ખૂબ વિશાળ જિલ્લો છે. આ જિલ્લો એની પ્રગતિશીલ માનસિકતા માટે દેશભરમાં જાણીતો છે. કૃષિ ક્ષેત્રે હોય, હોર્ટિકલ્ચરનું ક્ષેત્ર હોય કે ઔદ્યોગિક ક્ષેત્ર હોય, આ તમામ ક્ષેત્રે જિલ્લાની પ્રગતિશીલ માનસિકતાના કારણે આપણે વિકાસનો અવિરત પથ જે છે પથ જાળવી રાખ્યો છે અને સતત આપણે આ વિકાસના પથ ઉપર નવા આયામો પ્રાપ્ત કરી રહ્યા છે. જિલ્લો ખૂબ વસ્તીની દ્રષ્ટિએ, જે વિસ્તાર છે વિસ્તારની દ્રષ્ટિએ વિશાળ છે અને સાથે સાથે એની જે વિવિધતા છે એ વિવિધતા પણ દરેક એરિયામાં અલગ અલગ છે. ત્યારે આવનારા સમયમાં ચોક્કસપણે આ જિલ્લામાં મને સેવા કરવાની તક તક જે પ્રાપ્ત થઈ છે એ તક બદલ હું ભગવાનનો આભારી છું.